હેલો ગાઈસ, आज और एक नए ब्लॉग में स्वागत है। આ અમે કોટડે રેટુ ભરવા આવી ગયેલો છે અને નવરંગભાઈનો ઓર્ડર આવેલો છે. રોડનું કામ ચાલે છે એટલે રેટુ ભરવા ને હવે રેટુ ભરાઈ ગયેલું છે અને રેટુ ભરી ભરીને થાકી પણ ગયેલું છે. ને આ રેટાનો ઓર્ડર આવેલો છે. આ કોટડું જોઈ શકો છો, આનો નજારો. ને અનિલભાઈ છે, અનિલભાઈ, નવરંગભાઈ અને સુનિલભાઈ અને મેં આવેલા છે. આ રેટુ ભરવા અમે ટોલા પર ચડી ગયેલા છે. આ સુનિલભાઈ છે. આ ટોલું ફૂલ ભરાઈ ગયેલું છે અને આ રેટું ભરીને અમે થાકી ગયેલા છે બધા. અને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આ સુનિલભાઈ છે અને તમે ફૂલ સપોર્ટ કરજો. મારા ડિસ્પ્લે નખાડવાની છે એટલે આ રેટું ભરવા મેં આવેલું છે. રેટું ભરાઈ ગયું છે, નાખવા જવાનું છે એટલે અમે નાખવા જઈએ છીએ. હવે ટ્રેક્ટરમાં બેસીને આ અનિલભાઈ પણ વીડિયો ઉતારે અને બેસી બેસી રહેલો છે. અને હવે એક ફેરો નાખીને પાછો બીજો ફેરો આવી ગયેલા છે, તો બીજો ફેરો પાછા ભરવા લાગી ગયેલા છે અમે. અને આ ફેરો બીજો પણ હવે ભરાઈને હવે નાખવા જઈએ છીએ. અને આ છે અમારી સ્કૂલ, અહીંયા છે અમારી સ્કૂલની નજીક જ ફેરો છે એટલે શરમ આવે છે, પણ શું કરીએ, સ્કૂલે તો સ્કૂલે આવવા નથી લાગતું. અમારે પહેલાંની સ્કૂલે ધોરણ 8માં ભણતા સ્કૂલે, સ્કૂલ પણ તમને આગળ વિડીયોમાં બતાવું. આ નવરંગભાઈની ટેપના ગાયન ચેન્જ કરે છે, કયું ગાયન સારું હોય એટલે તમે સપોર્ટ કરો અમને. અને હવે અમે જઈએ છીએ, તમને સ્કૂલ પણ આગળ બતાવો અને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, તમે સપોર્ટ કરજો અમને. આ છે નવરંગ ભાઈ, આ છે અનિલભાઈ. અનિલભાઈ વીડિયો તારે મેં બેસી રહેલો છું અને મારા મોબાઈલની ડિસ્પ્લે તૂટેલી છે એટલે બરાબર નથી વીડિયો આવતા. સુનિલના મોબાઈલમાં ઉતારેલો છે. આ છે અમારી સ્કૂલ, રંગપુર ખેડૂત પ્રાથમિક શાળા. અને અહીંયા આગળ જ ખાલી કરવાનું છે.